સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના હરસોલ ગામે પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ખેડૂત મેળાનું આયોજન કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદના હરસોલ ગામે પ્રજાસત્તાક પર્વ નિમિત્તે એકતા એન્જિનિયરિંગ દ્વારા ખેડૂત મેળાનું અનોખું આયોજન કરવામાં આવ્યું. ઇદ્રીસભાઈ લુહારની આગેવાની હેઠળ પ્રજાસત્તાક પર્વનું ધ્વજવંદન કરી ખેડૂત મેળામાં બટાટાના ખાસ વાવેતર અને વધુ સારી ઉપજ માટે ઓટોમેટિક પોટેટો ડીગર, બટાટા કાઢવા માટેનું મશીન, ઓટોમેટિક સાઇડ રેલ જે ઘઉં, બાજરી, મકાઈ જેવા પાકોનું સહેલાઈથી પહેરવા માટે અદ્યતન સાધન તેમજ ખેત પેદાશનું માલ લાવવા લઈ જવા માટે હેવી ડ્યુટી ટ્રેલર અને જમીનના સરખા લેવલ માટે લેન્ડ લેવલ માટે ખેડૂત મિત્રને સરળતાથી ખેતી કરી શકે તે નવીન બનાવટો ઓજારનું વિતરણ કરવામાં આવ્યું. વંદે માતરમના જયઘોષ કરી ગગનચુંબી નારાઓથી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ચારસોથી પાંચસો મણ મબલક ઉપજવાળા ખેડૂતો ગાંધીનગર, સાબરકાંઠા, બનાસકાંઠા તેમજ અરવલ્લી જિલ્લામાંથી આજના નવીન બનાવટોની સમીક્ષા કરી આ ઓજારોનો ઉપયોગ કરવા તમામ ખેડૂતોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ એકતા ઇન્ડસ્ટ્રીઝમાં અમારું farmer agro industries, Seema agro industries, Ekta engineering Harsol, Ekta agro ઇન્ડસ્ટ્રીઝમાં કિસાનોનો આજ મહામેળો છે. અને એ મહામેળો કે આજ એક પાત્ર આપણી વચ્ચે ઉપસ્થિત નથી, પણ કિસાન તરીકે, ખેડૂત તરીકે જ્યાં પણ એ આત્મા હોય એને માલિક ખૂબ રાજી રાખે, સુખી રાખે. ખેડૂત તરીકે મારી એક બંદગી છે, મારી પ્રાર્થના છે. એવા સ્વર્ગવાસી કરીમ ચાચા આપણી વચ્ચે ઉપસ્થિત નથી, પણ એક આજના પ્રસંગે ચોક્કસ હું કહીશ કે ખેડૂતોને લગતા નાના મોટા ઇન્સ્ટ્રુમેન્ટ, સાધન સામગ્રી તૈયાર કરે છે ખેતીને લગતી, જેમાં જ્યારે જ્યારે ખેડૂતોએ પોતાની રિક્વાયરમેન્ટ, પોતાની જરૂરિયાત મુજબનો વિચાર રજૂ કર્યો છે, એ વિચારને મૂર્તિમંત કરી અને મારો કિસાન કઈ રીતે સુખી થાય, સંપન્ન થાય, એને તકલીફ ઓછી પડે, આવા સતત સતત પ્રયત્નશીલ રહી અને આ ચારે ઇન્ડસ્ટ્રીઝમાંથી જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ ખેડૂતના ખેતર સુધી પહોંચ્યા છે એનો યશ અને ખેડૂતની ઉન્નતિનો યશ જો દેતા હોઈએ આપણે કિસાન તરીકે તો સ્વર્ગવાસી અમારા કરીમ ચાચાને દઈએ છીએ. અને ખેડૂત વતી, ખેડૂતો વતી ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન પાઠવીએ છીએ તમામ ઇન્ડસ્ટ્રીઝોને. અને આપ અમારા વિચારો સાથે સતત જોડાઓ છો અને અમારી જરૂરિયાતમંદ ઇન્સ્ટ્રુમેન્ટ અમને ઉપલબ્ધ કરો છો. એટલું જ નહીં પણ એકલો નફો રળવો એવો પણ આપની કોઈ ખેવના કે એમ નથી, તો ખેડૂતોને સારો લાભ થાય અને સસ્તી ચીજ વસ્તુ મળે એવા સતત આપના પ્રયત્નો છે. તો ખેડૂત સમુદાય વતી, કિસાન સંઘ વતી અને તમામ કિસાનો વતી આપને લાખ લાખ અભિનંદન, વંદન છે. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ, ગુજરાત.